પોરબંદરમાં ચક્ષુદાનની પ્રવૃતિને વધુ વેગવંતી બનાવવા માટે અમદાવાદની સંસ્થા દ્વારા ત્રણ માસથી ચક્ષુદાનનું સરકારમાન્ય સેન્ટર 'સર્જન' શરૂ કરવામાં આવ્યું છે, જેને છેલ્લા બાવીસ કલાકમાં ત્રણ દાતાઓ દ્વારા ચક્ષુદાન આપવામાં આવતા દાતાઓને બિરદાવવામાં આવ્યા છે. અમદાવાદ સ્થિત સીએસ સામરીયા રેડક્રોસ ઈન્ટરનેશનલ ચક્ષુ બેંકના ગૌતમભાઈ મજમુદાર દ્વારા ચક્ષુદાનની પ્રવૃત્તિ ઓગણીસો છાસઠથી કરવામાં આવે છે ત્યારે આ સંસ્થા દ્વારા પોરબંદર ખાતે ત્રણ માસ પૂર્વે પોતાનું સરકાર માન્ય સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું, જે યુનિટ સ્વર્ગસ્થ ડોક્ટર રજનીકાંતભાઈ, સ્વર્ગસ્થ સરલાબેન પોપટ, સ્વર્ગસ્થ હંસાબેન અને સ્વર્ગસ્થ ધર્મેશભાઈ રાછની સ્મૃતિમાં તેમના આશીર્વાદ અને શહેરીજનોના સહકારથી ડોક્ટર નીતિન પોપટ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ત્રણ માસમાં જ આ સેન્ટરને બાવીસ દિવ્યાંગતોનું ચક્ષુદાન મળ્યું છે, તેમાં પણ છેલ્લા બાવીસ કલાકમાં જ ત્રણ પરિવારોએ પોતાના સ્વજનોના નેત્રનું દાન કર્યું છે, જેમાં સત્યાવીસના વહેલી સવારે ત્રણ વાગ્યે બખરલાની જેઠાવાળી સીમશાળાની બાજુમાં આવેલી વાડીમાં રહેતા રણમલભાઈ, વેજાભાઈ અને રામભાઈ મુરુભાઈ ખૂટીના એંસી વર્ષીય માતૃશ્રી લીરીબેન મુરુભાઈ ખૂટીનો સ્વર્ગવાસ થતાં ખૂટી પરિવારે તરત જ ડોક્ટર નીતિન પોપટને બોલાવી વહેલી સવારે એ જ દિવસે સાંજે સવા સાત વાગ્યે દતાણી ટીવાળા ગૌરવભાઈ અને તૃપ્તિબેનના માતૃશ્રી ભાનુબેન માધવદાસ ઠકરારનો સ્વર્ગવાસ થતાં તેમના પરિવારે પણ ચક્ષુદાન આપ્યું હતું. તો તે જ દિવસે રાત્રે સવા એક વાગ્યાના ખોજા જ્ઞાતિના સદરુદ્દીન જમાલુદ્દીન ખીમાણીના માતૃશ્રી સકરબાનુ જમાલુદ્દીન ખીમાણીનો સ્વર્ગવાસ થતાં ખીમાણી પરિવારે ડોક્ટર નીતિન પોપટને બોલાવી ચક્ષુદાન આપ્યું હતું અને ખીમાણી પરિવારના બધાએ જ ચક્ષુદાન આપવાનું નક્કી કર્યું હતું. ડોક્ટર પોપટે જણાવ્યું હતું કે ભારતના કીકી ખરાબ થવાથી અંધ બનેલા લાખો લોકોનું અંધત્વ નેત્રદાનથી મળેલી આંખોની કીકી બદલવાથી દૂર કરી શકાય છે. આપણે બધા જ ક્યારેક કોઈના મૃત્યુના સાક્ષી થતા હોઈએ છીએ, તો જો આવા સમયે આપણે મૃત્યુ પામેલી વ્યક્તિના પરિવારજનોને ચક્ષુદાન માટે પ્રેરિત કરીએ તો અંધત્વની સમસ્યા ઘણી હળવી થઈ શકે છે. આપણે બધા જ જો પ્રતિજ્ઞા લઈએ કે આપણા ઘરમાં, મિત્રોમાં, સગા સંબંધીઓમાં, શેરીમાં કે જાણમાં કોઈનું પણ મૃત્યુ થાય તો તેના નજીકના સગાઓને ચક્ષુદાન આપવા માટે સમજાવીશું. આમ પણ અગ્નિ સંસ્કાર પછી આપણું શરીર રાખ થઈ જાય છે, એના કરતાં તેનો ઉપયોગ જો માનવજાતના કલ્યાણમાં થાય તો તેનાથી સારું દાન બીજું કયું હોઈ શકે? જિલ્લામાં ચક્ષુદાન કરવા માટે તેઓનો સંપર્ક કરવા જણાવ્યું હતું અને ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ સતત આ પ્રવૃત્તિ માટે તેમની ટીમ કાર્યરત છે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું ડૉક્ટર નીતિન પોપટ, પોરબંદરમાં છેલ્લા ત્રીસ વર્ષથી ઓર્થોપેડિક સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું, પણ ચક્ષુદાનની પ્રવૃત્તિને વેગ આપવો એ મારા દિલની અતિ પ્રિય એક્ટિવિટી છે, જે વચ્ચે પણ હું કરતો અને પાછું મેં કર્યું છે નવેસરથી શરૂ. અને એમાં મને પોરબંદરની પબ્લિકનો બધાનો બધી જ્ઞાતિઓમાંથી ખૂબ સરસ સહકાર મળી રહ્યો છે. મારો પ્રયત્ન હંમેશા એવો હોય છે કે મને ફોન આવે તો બને એટલો જલ્દી ત્યાં પહોંચી અને નેત્રદાન લઉં. નેત્રદાન બાબતમાં ઘણા બધાની અમુક માન્યતા એવી છે કે જે મારે બધાને જણાવવાની ઈચ્છા છે. મૃત્યુ પછી કોઈ પણ ઉંમર, કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય, બાળક જન્મે ત્યારથી માંડી અને એટલે આમાં ચક્ષુદાન દેવામાં ઉંમરનો કોઈ બાદ નથી. નાના બાળકથી માંડીને કોઈ પણ ઉંમરની વ્યક્તિ, કોઈ પણ ઉંમરની વ્યક્તિ કે જેને મોતિયો છે, મોતિયો ઉતરાવેલો છે, આંખના બીજા કોઈ ઓપરેશન કર્યા છે, ઇવન એવા અંધ લોકો કે જે નસ ખરાબ થવાથી અંધ થયા છે અથવા પડદો ખરાબ થવાથી અંધ થયા છે, પણ કીકી ચોખ્ખી છે, તો એ અંધ વ્યક્તિનું મૃત્યુ થાય તો એ પણ ચક્ષુદાન આપી શકે અને ચોખ્ખી કીકીથી બીજા બે વ્યક્તિ પાસે દેખતી થઈ શકે. બે કીકીમાંથી ઘણી વખત એડવાન્સ એટલું બધું વિજ્ઞાન થયું છે કે બે કીકીમાંથી પણ એક એક કીકીના બબે પડ છૂટા કરી અને બે બે આંખની બે કીકીમાંથી ચાર વ્યક્તિને પણ પાછા દેખતા કરી શકાય છે. કેન્સરમાં ગળાથી નીચેના ભાગે કેન્સર હોય તો એ વ્યક્તિનું આંખનું દાન થઈ શકે છે. બહુ જ ઓછા રોગ એવા છે, ધારો કે એચઆઈવી છે કે કમળો છે કે એવા રોગ પછીની આંખનું દાન મળે તો એ મનુષ્યના સંશોધનમાં ઉપયોગ આવે છે, દ્રષ્ટિ દેવા માટે ઉપયોગ આવતું નથી. પણ કોઈ પણ વ્યક્તિ ચક્ષુદાન આપી શકે છે. પોરબંદર જિલ્લામાં ગમે ત્યારે મને બોલાવશો તો હું બને એટલો વહેલો આવી અને આ કામ કરવા માટે મારી તૈયારી છે. મીડિયાનો પણ મને આમાં ખૂબ સહકાર મળે છે અને એ બહુ જરૂરી છે કે મીડિયા હશે તો જ હું તમારા બધા સુધી પહોંચી શકીશ. હું C S Samariya Red Cross International Eye Bank Ahmedabad, જે ઓગણીસો પાસઠથી કાર્યરત છે, એના ગૌતમભાઈ મજમુદાર છે, ચોર્યાસી વર્ષના એડવોકેટ છે, એ એ આ કામ ઓગણીસો પાસઠથી કરે છે. એ સંસ્થા સાથે હું જોડાયેલો છું અને એ સંસ્થા વતી હું અહીંયા કામ કરું છું. મેં છેલ્લા ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ ફરી શરૂ કરી છે અને એ ત્રણ મહિનામાં મેં બાવીસ લોકોના આંખોના દાન લીધેલા છે, એટલે કુલ ચુમ્માલીસ આંખ મને મળેલી છે. એટલે એટલા બધા વ્યક્તિઓ પાછી દેખતી થઈ હશે. મેં ગઈકાલે ચોવીસ કલાક, બાવીસ કલાક જેટલા ગાળામાં ત્રણ લોકોના, એમાં એક મેર પરિવાર હતું, બખરલા પરિવારનું, ખૂટી પરિવાર હતું, એમનું ઠકરાર પરિવાર હતું, દત્તાણી ટીવાળા જે છે એમનું સાંજે, અને એ જ દિવસે રાત્રે ખોજા પરિવારનું, ખીમાણી પરિવાર ના મૃત્યુ થતા એ લોકો ત્રણેયના મને નેત્રદાન મળેલા છે અને ત્રણેયના નેત્રો અમદાવાદ મોકલી આપેલા છે એ લોકોને.